ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મબંધને. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી આ Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ. મિત્રો, આજના પંચાંગની વાત કરીએ તો આજે તારીખ સાત સાત બે હજાર પચીસ અને સોમવાર છે. આજે અષાઢ સુદ બારસ છે અને આજે જન્મેલા બાળકની રાશિ વૃશ્ચિક આવે છે. મિત્રો, આવતીકાલે એટલે કે તારીખ આઠ સાત બે હજાર પચીસ અને મંગળવારથી જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થાય છે. જયા પાર્વતીના વ્રતની પૂજા અને વ્રત વિશેની માહિતી મિત્રો અમે એક વીડિયો બનાવી અને આપની આગળ રજૂ કરવાના છે. તો એની માહિતી મેળવવા માટે અમારી Aashirwad Jyotish ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. તેમાં જયા પાર્વતીનું વ્રત ક્યારે પ્રારંભ થાય, ક્યારે પૂર્ણાહુતિ થાય, વ્રત રહ્યા હોય તો કયા કયા નીતિ નિયમ રાખવા, શું શું પૂજામાં સામગ્રી જોઈએ, તે બધી માહિતી અમે અમારા નવા વિડીયાની અંદર મૂકવાના છે. તો મિત્રો, તમે બધા અમારી હારે જોડાય અને દરેક તિથિ, વાર અને તહેવારની માહિતી મેળવતા રહ્યો, હંમેશા માટેનું પંચાંગ મેળવતા રહ્યો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.
ખોટું.
હમ.